અનામત, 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 હવે creamy layer, creamy layer, creamy layer. શું આ અનામતથી સમાજના તમામ ઘરે ઘરે તમામ લોકોને જે જન્મે પછી જે ઉંમર થાય નોકરી મળી જાય એવી માનસિકતા ફિટ કરવામાં ખૂબ, શું ખરેખર એવું હોય છે ખરું? ના. જો કદાચ એવું હોત તો જે આ ચુકાદો જે આપવામાં આવ્યો સુપ્રીમ કોર્ટના જજોને, એમને આ આ જજમેન્ટ લેવાનું અવકાશ જ નહોતો. કેમ કે તમામને ઘરે ઘરે નોકરી મળી જાય, તમામ વિકસિત થઈ ગયા હોત, એમને તો એ એ અવકાશ હતો કે હવે અનામત ના હોવી જોઈએ. પણ એવું નથી, કારણ આ ક્રિમી લેયરની વાત આવી. અને બીજી વાત કહી દઉં કે અનામત એ કોઈ ભીખ નથી અને અનામત એ કોઈ માગણી પણ નહોતી, પણ અનામત એ ગાંધી અને કોંગ્રેસના ષડયંત્રનું ફળ સ્વરૂપ છે. બાકી ડૉક્ટર બી આર આંબેડકર સાહેબે બે મતનો અધિકાર માગેલો. અમારો નેતા અમારો જ હોય, કોઈ પાર્ટીનો ગુલામ ના હોય, અને જે સમાજનો નેતા છે સમાજનો વિકાસ કરશે, કોઈ કોઈ ક્રિમી લેયર બનાવવાની જરૂર નહીં પડે, સમા તમામનો વિકાસ થશે, એ વ્યવસ્થા બંધારણમાં છે. પણ આજે સમાજનો નેતા સમાજના નામ પર, બાબા સાહેબના નામ પર નેતા બનીને મનુવાદી પાર્ટીઓ, જાતિવાદી માનસિકતા વિચારધારા જે પાર્ટીઓની ગુલામી કરે છે, તે સમાજની આ જ દશા થાય ને, આ જ થાય. સંપૂર્ણ વીડિયો સમજવા જોવા માટે આવો આ લિંક.